વલસાડમાં પુજારા મોબાઈલ શોપમાંથી ખરીદેલ મોબાઈલ બગડી જતા ગુસ્સેલ ગ્રાહકે પથ્થરમારો કર્યો. વલસાડના હાલર રોડ ઉપર આવાબાઈ સ્કૂલના બાજુમાં પુજારા ટેલિકોમ નામના મોબાઈલ શોરૂમ ઉપર પથ્થર મારવાની ઘટના સામે આવતા પોલીસ દોડતી થઈ હતી. શોરૂમમાં ગ્રાહકોની આવજા હતી અને કર્મચારીઓ તેમના કામોમાં વ્યસ્ત હતા, ત્યારે મોડી સાંજે સાડા આઠ વાગ્યાના સુમારે કોઈ અજાણ્યા ઈસમે બહારથી શોરૂમને નિશાનો બનાવી પથ્થર મારતા આગળના ગેટના દરવાજાનો કાચ તૂટી ગયો હતો. પથ્થર મારીને આ ઈસમ ભાગી છૂટ્યો હતો. આ ઘટનાથી હેબતાઈ ગયેલા સંચાલકોએ પોલીસને જાણ કરતા જ S P doctor Karanraj Vaghela, D Y S P, L C B team, city police તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સીસી કેમેરા, ટેકનિકલ એનાલિસિસની મદદે ગણતરીના એક કલાકમાં પથ્થરમારો કરનાર યુવાની ધરપકડ કરી હતી. મળતી માહિતી અનુસાર વલસાડ વચ્ચર પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા ધવલ અમૃતલાલ ટંડેલે પુજારા ટેલિકોમ મોબાઈલ શોપમાંથી વનપ્લસ કંપનીનો ફોન ખરીદ્યો હતો, જે બગડી જતા બે વાર રિપેર કરવા માટે આપ્યો હતો. જે વારંવાર બગડી જતા ગુસ્સે ભરાયેલ યુવાને પથ્થરમારો કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે યુવાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.